હવે પૈસા ક્યાં ગણો છો?
સાયકલ લેવા જવું છે.
તમારા છોપેલા ભત્રીજા માટે મજા મોટી લેલો છો તો થોડીક એના એના હવ અમારા ભાઈબંધ છે એક, આપણે જઈએ તા.
હા, મોટી. તમારે કોઈ ઓળખીતામાં છે એવી સાયકલ સારી અને સસ્તી હશે?
હો હો, સસ્તી આવી જશે બે હજારની આસપાસ. નાના છોકરાની જ છે ને.
હા, પણ આપણે સાહેબ મોટી લઈશું, કેમ ખબર છે? એ મોટો થાય પછી એને સાયકલ બીજી ના લઈ આલી પડે ને.
હા, ત્રણ હજાર તો લઈ લેજો તમે, બરોબર ને?
એ તો ભાવ ઓછો કરશે ને યાર તમારે.
હા, ભાવ કરાવડાવીશ, ટેન્શન ના લો તમે.
જરા તા જઈશું જરા.
હા
યુવરાજભાઈ, મસ્ત સાયકલ લેવા મોટી ચારે ટાયર વાળી હશે ને તો?
હા, એક નંબર મળે. હા, ગેરંટી વાળી પાછી.
ચારે ટાયર વાળી એકદમ મસ્ત જોઈએ.
હા હા, જોઈ લો આવા ભાઈબંધની દુકાન. હા ભાઈ, કેવું?
હા ભાઈબંધ,
હા ભાઈબંધ, આ ભાઈબંધ સાયકલ બતાવી દો.
આ નંબર વન સાયકલ.
જો ભાઈબંધ, આ તો દસ હજારની, આ ત્રણ હજારની, આ હા ને સાત હજારની છે, સાતસો પચાસ, સાત હજાર સાતસો પચાસ. આ છે ત્રણ હજાર. તમારે કઈ જોઈએ છે? આ સારી સાયકલ આવશે. આ બધી
યુવરાજભાઈ, મારા ભત્રીજા માટે કેવી ચાલશે યાર?
તો તમે બતા, કંપની કઈ સારી?
એક વર્ષની ગેરંટી હોત આવશે.
હા, કંપની આમાંથી કઈ બ્રાન્ડ વધારે વેચાય છે તમારે?
હા,
એ બ્રાન્ડ તો આવી આવી
હા યા હા, ના, આ
આવ્યા એ એક બે. હા,
આ ગિયર બોક્સ ચાલુ. હવ, રાઉન્ડ રાઉન્ડ મારો જશે ડેમો છોકરા માટે.
માર લો માર લો.
ઓ ભાઈ, કઈ ગમે છે તમને? કઈ દે
મને તો હારી
એક ઓટો મારવા દેશે.
હા બોલો.
આ ઓટો મારી લઉં ખાલી. જો આ પેન્ડલ નાખેલામાં છે ને?
હો લો જાઓ.
હા નાખ્યા.
હવ,
સારો ઓટો મારો.
હા માર લો. એ તો હમણાં
આ પડે નહીં જોજો.
ઉભા કાઢું, ઉભા કાઢું,
તમને કશું લાગશે સ્ટેરિંગ બેરિંગ હશે તો સીટ ઊંચી કરાય તો થઈ જશે.
ઉભા
હો,
તો હું ઓટો મારી લઉં ખાલી.
જાઓ, ઓટો મારીને આવો.
સીટ ઊંચી થતી હશે તોય થઈ જશે.
બસ
અને આ મારે એક લેવાની છે, હું જોઈ લઉં. મારે
કઈ અહીંયા
કઈ લે છે બોલો.
બે મહિના પછી લેવાની, ભત્રીજાને બર્થડે ઉપર લેવાની.
આઈ કે પેલી
તમારા અત્યારે તો સસ્તી કરી દઈશું.
ડેમો લઈ લઉં. પણ બહુ ઊંચી લાગે છે મને, આ જોવા દે.
હા જોઈ લો જોઈ લો.
જા, ડેમો માં લો. ઉભા
આ કેટલાની હશે?
હા ત્રણ હજાર.
બે મહિના પછી આવું ભાવ વધારી દેશો તમે?
ત્રણ હજાર, ત્રણ હજાર પચીસ, ઓ ત્રણ હજાર પંદર.
ના નહીં વધારતા ભાઈ બંધ અત્યારે હું નહીં.
યુવરાજભાઈ, આ સાયકલ સારી છે યાર.
તમે પેલી ફેર આયા હતા તો ત્રણ હજાર નતા?
ઉવ્વ, બરોબર.
આ સાયકલ તો સારી છે મી
એ આ ત્રણ હજાર ની પેલી. લાવો
સારી છે.
ભરો ભરો મીઠું.
કાકા, એ તો અમે મેલ દઈશું. લાવો. આ આ અત્યારમાં આવો બીજી અત્યારે.
અને આનો ભાવ શું છે?
ત્રણ હજાર.
હા
ઓછા કરશો ને પણ યાર તમે.
એનો કલર એ સારો છે, કલર સારો છે એનો, જોઈ લો, કલર એક નંબર
હા કરી દઈશું.
આ લેવા જેવી સારી
લાગે. હા, કલર એક નંબર, નવી નવી લાગે.
જોઈ પડશે હો.
તારી ગેર બોક્સ વાળી હે કાકા.
જોઈ લો જોઈ લો.
આ ગેર વાળી જોવા દે.
ગેરવાળી કેટલા હારી?
લે ઓય,
દસ હજાર.
હા હા.
હા, ગેર બોક્સ તો ભાગ હો બકા.
ઓ બાબા,
એક આ ગેર કાઢી વેચે ને તો હજાર રૂપિયા થઈ જાય.
આ સાયકલ છે ચાલતી હોય એવું નહીં લાગતું તમને?
ના, બધું કમ્પ્લીટ જ છે. એવું હશે, તમને લાગતી હશે તો ફિટ કરી આલીશું.
હે,
હવે તાર અમે જોડે પોણે પડે હા. અમે
આ યુવરાજ ના આવવા દો, જોઈએ.
હા, આવો દો.
આ સાયકલ કાઢું છું, હજુ અમારા પડોશી બે ત્રણ જણને લેવાની.
કાકા, ગેર કેવી રીતે ઓન કરવાના?
હા
ઘેરે આવતા નહીં. જોવા અહીંયા આમ આમ હે ને, આ જોવા, આ ત્રણ, આ પાંચ, આ સાત પેલા દેખાય ને?
એ સાયકલ ચેક ના કરશો, આપણે આ લઈ લઈએ.
હા, જો
સસ્તી લઈએ આપણે, બરોબર ને?
હા, એટલે જ ને, આ સસ્તી છે.
હા, આપણું બજેટ થી બહાર ના જવું.
આનું કેટલું?
લાવ ભાઈ,
હા, ત્રણ હજાર જ કીધા હતા તમે તો તમારા તરફ કરી દઈશ બે હજાર પચાસ.
ભાવ કરો ને યાર થોડો.
બે હજાર પચાસ.
આવો
એટલા બધા હતા, બે હજાર રાખો ને યાર.
હા, ભાઈ બંધ એટલે બે હજાર બરાબર.
આવો, બે હજાર
મજબૂત તો હશે ને? એક બીજો ઓટો
ફૂલ મજબૂત જો.
મજબૂત.
મારો.
ના ના,
એટલે પછાડીને જોઈ લે,
પકડો પાંચસો રૂપિયા.
બે મહિના પછી પેલી છેલ્લી લઈ જઈશું.
હા હા,
પછાડીને જોઈ લો, જો રે અડ્ડા કમા અમાર ચેકિંગ કરે, ઘંટડી બંટડી બધું એ
જમ્પર આવે.
હા, પકડો,
આ ઘંટડી જરીક ફિટ કરી આપજો. હા યાર,
ઉભા રહો.
હા, એ તો કરી દઈશું, કરી દઈશું એ તો.
થઈ ગઈ? એ તો કરી આલી છે. થઈ ગઈ જો આ.
લે બે હજાર રૂપિયા ગણી હાલો,
લો, થઈ ગયા, થઈ ગયા, બરોબર. ઘણા વિશ્વાસ મજબૂત છે. લે લો.
જોઈ લેજો. પણ આ કાઉન્ટર બાઉન્ટર ફિટ કરેલો ને યાર,
જો, હા, ફિટ
કાલ
હા,
કરેલો.
સવારમાં થઈ જશે.
કાલ વારોમાં આવી જજો,
કાલ હવારમાં આવજો.
કેતરામાં જ લઈ લઈએ.
ના, સાયકલ લઈ જાઓ અત્યારે, કાલ હવારમાં ફિટ કરવા આવી જજો.
કાલ વારોમાં આવી જજો. આ લઈ જાઓ તારું સાયકલ,
હા,
મારા ભત્રીજા ના ગમતી બદલાવવામાં આવશે, પણ
બદલી જજો, બદલી જજો, અમે લઈ જજો.
હારું હારું.
આ ચેન જરીક ફિટ કરી દેજો ને, ઘોડી સીધી.
આ એ તો કાલ આ દઈશું.
હવ
જ્યાં કાલ બધું કમ્પ્લીટ કરી દઈશું.
ખર્ચો એક્સ્ટ્રા નહીં લેશો?
ના ના, કશું જ નહીં.
ના,
લે આપણે માર
અને મહિના રિપેરિંગ?
મહિનામાં ગેરંટી,
બે મહિનાની ગેરંટી હે.
જરા તા ઘેર લઈને જઈએ.
એક મહિનાની બોબીભાઈ, એક મહિનાની.
હા,
સારી મજબૂત સાયકલ છે.
મજબૂતી હે. એ તો આ ગે રેસ બેસ બધું હે.
લેણો તો મારા ભત્રીજા બતાવી આપણે ગમાતો લઈશું.
તમારે નહીં લેવી યુવરાજભાઈ?
ના, આપણે બે મહિના પછી, અત્યારે બજેટ નહીં આપણું.
કઈ કઈ બુકિંગ કરી લો, હેડો બુકિંગ કરી લો.
અમે કાલ લીધી.
આ આ છેલ્લી આ છેલ્લી છે ને, એ રાખજો.
આયા.
હા, બરોબર.
હા, આ કલર જોરદાર હે ને કંપની જોરદાર હે.
મારા ભત્રીજાને ગમાતો લેણા,
ના ગમત પાછા આવજો. હા
આવજો. આ
મારા ભત્રીજાને બતાવી જાઉં, ના ગમાતો હું આવું.
જો ભાઈ, આવો.
હું
આપ તો સારી ગરાકી છે ને.
હા.
જો કેટલા બધા આવી ગયા.
ઓહો, એકમાં જ નહીં.
હા
અભી દુકાન ખોલી નતાર આવી ગયા.
હા, બીજ દુકાન ખોલી હતી.
હમ, નતાર તો આવી ગયા.
દસ હજાર સંભળો મેં ગણ્યા હતા હમણાં, પેલા ભાઈ લઈ ગયા ને તારા.
ઓહો, વધારે જશું.
ના, આપણે પેલું ચાર પાંચ સાયકલો ના વેચી એના
હા
દસ હજાર છે. પેલા ભાઈ કાલ આવશે એટલે એમને પેલું બદલી લઈશું, બધું નકલી નકલી નાખી દઈશું.
હા, આ બધું આ બધું નવું નાખી દઈશું.
હવ
નકલી નકલી કાઢી કાઢી બધું.
લો, એ કોઈ ના વિડીયો બનાવે. આમાં ગેર આ જો ગેરમાં લોચા છે ને ગેર પેલા આ જો
આ બધું કાઢ નાખીશું. એ
મારા ભત્રીજાને તો આ સાયકલ ગમતી નહીં યાર.
નહીં ગમતી લે. ના, નહીં ગમતી આ સાયકલ, નહીં બરાબર.
આ
લાવો તો પાછી મૂકી.
બોલો, કઈ સાયકલ જોઈએ તમારે?
આ એ સાયકલ મસ્ત છે, જાડા ટાયર વાળી.
પણ આમાં તમે પંકાશો નહીં.
હા, ચાલશે ચાલશે, વાંધો નહીં.
બીજી બોલ દો.
બીજી
ના ના,
આ આ આમાં આ બે માં ટાઈમ આલો ગમે તે.
ગમતે સીધી જ છે.
ના, આ તો હું પંખો જ નહીં જો આ તો.
પંખો ના આવે એનો.
ના ઠેલવાનો આવે.
હા, એ ગેર બોક્સ આયા લઈ લો આપણે. આયા મસ્ત છે ગાડા ટાયર વાળી.
અને આના પૈસા કઈ આલવાના મારે?
હા, આપણા
હા,
કેટલા લાવવાના? પાંચસો રૂપિયા?
કેટલા? આ કેટલા આવવાની છે?
હજાર ને
હજારની પાંચસો રૂપિયા આલજો તમને ઉપરના, એટલે પતી જાય પચીસો રૂપિયાની.
જો ડ્રાઇવિંગ જોઈ છે, ઉભરો હું એક ડેમો લઈ લઉં. આગો જજો.
કઈ બદલાવા આવશો કે આ ગમત છે?
જો જોઈ લો.
હા, ગમત છે.
ના ના, આ ગમે છે.
હવે
ફાઇનલ ફાઇનલ.
રિપેરિંગ કરી આપવું પડશે હો ભાઈ, ફાઇનલ. આવું બદલવાની દે.
રિપેરિંગ કરી આવશો.
આ યુવરાજ,
અલા નીરવભાઈ, જુઓ,
હજુ ટાઈમ છે, બદલવી ના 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 લઈ લો.
આ યુવરાજભાઈ પાડીને જતા રહે.
બદલવું હોય તો કહી દો.
જો પાછળ જો, મસ્ત મસ્ત છે. આ તો તને ગમતી નહીં.
ના ના,
કાલ સર્વિસ સાઈન કરાવી છે તું તાર. એમને કીધું કે સર્વિસ કર્યા છે, આ બોખડા બોખડા બધું બદલી જશે આપણા.
હા, આ લે, આ બધું કરી છે.
આ બધું કમ્પ્લીટ થઈ જશે.
હા, ટાયરો બધું થઈ ગયું,
આ તો કેમ ખબર છે, આપણે લીધી સાયકલ એટલે તારે.
આ તો નવી નવી આવે એવી કે કંપનીમાંથી આવી.
હમ નવી હજુ તો કશું કર્યું જ નહીં. ઉભરાય ઉભરાય ભાઈ, ઓટો મારીને
બરાબર છે ને ભાઈ?
સાયકલ બહુ મજબૂત છે ભાઈ, તમારાથી બે મહિના પાત્રા થઈ જશે એટલી મસ્ત. ભારે થોડીક લાગશે હો.
હા, તો આપણે એવી જ જોઈએ હતા. આ નંબર વન સાયકલ, આ ડિસ્પ્લે
જો આ જમ્પર બમ્પર બધું
ઓફરોડિંગ થશે,
વાળી જો ખાલી.
આવે. જો હે, જો
એ જો જમ્પર હે.
ઓફરોડિંગ થશે ને ટોચા નહીં થઈ જશે.
જો
જમ્પરમાં ઓઇલિંગ કરી આલજો કરો.
આને આમને જોરદાર હે જમ્પર જો.
હવે ઓઇલિંગ હમણાં જ કર્યું થઈ ગયું.
લેડા તા ઉતરો.
જો હા, જો
હવે બીજી મારે સાયકલ લેવાની હોય એટલે હું આવું મોડા કે મારે બીજી
હા, ફોન નંબર લઈ લો.
બેસા ગોળિયા, બેસા ભાઈ.
વાર હમણાં યુવરાજભાઈ લેવાની ને. હા, તો આવા બિન સેજવા રહીને.
આમની જોડે નંબર હતી.
હા હા, અમે આવી મોડા. હેડો, આવજો.
હા, હેડો આવજો.
કરાવી દીધી બોની.
હા યુવરાજભાઈ, આવજો. આ
વિશાલભાઈ, આ તો બહુ બોડી છે ને.
હા.